જાય છે. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. હે ને અમે તો વરસાદના ધીરે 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 નીકળ્યા છે. હા, જોવા જાય નદી તળાવ ત્યાં ભરાણા ને વરસાદ યાર બહુ છે અમારા ગામમાં. જોવ તો ખરો કેવો વરસાદ છે. 2 દિવસથી તો કન્ટિન્યુ ચાલુ જ છે એક ધારો કે નહીં, બંધ થવાનું નામ જ નથી લીધું હજી. હજી 4-5 દી એક ધારો આવો ને આવો પડે ને ગામમાં ગોઠણ ગોઠણ બધી પાણી ભરાવું જોઈએ. કા ન્યા ક્યાં જવું? ત્યાંથી નહીં નીકળાય. અમારે જો પાટે જવાનું છે ભાઈ, ત્યાં રીલ શૂટ કરવાની છે ને, એટલે અમે ઘરને બાયણે નીકળ્યા. બાકી ઘરને બાયણે શું નીકળીએ?
આવજુ ભલે આવજુ છે અમારા ગામ.
આવો હાવજું છે હરિયા બે. હાલો તો ત્યાં જઈએ, રીલ બિલ શૂટ કરી નાખી મસ્ત મજાની, પછી મળીએ. મસ્ત મજાના ધીરે ધીરે હાલતા હાલતા છે ને ફાટકે પૂગી ગયા છે ને ભાઈ, ફાટક એકચ્યુઅલી છે ને બંધ છે અહીંયા, કેમ કે ટ્રેન આવે છે એટલા માટે. ચાલો તો આગળ મળીએ આગળ. ભાઈ ટ્રેન તો આખી ન નીકળી, ખાલી એન્જિન એક જ હતું. કા હવે ધીરે ધીરે ભાગી છે, લોકેશને પૂગી ગયા છે. જોર્યું આમું લોકેશન છે ને ત્યાં આપણે જવાનું છે ને. હરેક જો દેખાવ ત્યાં છે ને રીલ શૂટ કરી નાખી મસ્તી. અને વરસાદને પવન ભાઈ અમારું કામ હોય, તમારું કામ નહીં, એટલો બધી પવન આવે છે અત્યારે. હા દાદા, તું ન ઉડી જાય પવનમાં. અરે કઈ ના થાય, હાલવા દે ધીરે ધીરે. માતાજી સુખી રાખે મને, શું કરે બધાને રાખે. ચાલો ભાઈ, પાણી તો ભાઈ છે, પગ બખાટીઓ કરતું પાણી જાય છે.
બહુ તો હજી તો ઓછું પડી ગયું છે. હજી ઓલી ગાડી ધરી જ્યાં સુધી પાણી હતું. હાલવા દો ધીરે ધીરે. ગયો. ચાલો તો અહીંયા મસ્ત મજાની હે ને રીલ શૂટ કરી નાખીએ, પછી મળીએ ધીરે ધીરે. અત્યારે મસ્ત મજાની રીલ બિલ શૂટ કરી નાખી છે. હવે જઈએ છે ધીરે ધીરે ધીરે. ચલો તો આગળ જઈશ. થોડો કેમેરામેન છત્રી જોઈ બે કર્યા કે ખરિયા દેખાયેલા. વાહ અરે વાહ. હાલા 12:30 એક જેવું થયું છે. વરસાદ વરસાદ બધો રહી ગયો છે. તો અત્યારે આપણે વિચાર્યું છે કે અમદાવાદની ટ્રીપ મારતા ગઈ કાં જઈએ એમાં ઝાઝા દે પછી હાલ બ્લોગમાં આવી જાવ તો ખરા.
સાચી વાત છે હો, હમણાં તો કેદી કેદી નો બ્લોકમાં આવી જ નથી.
તો પછી
તારે શું કરવા અમદાવાદ જવાનું છે?
મારે ખાલી રખડવા જવાનું છે. હું ઘડીક જતા હું રખડતા હું મસ્ત મજાનો.
હા, જઈ આવો, ફરી આવો,
ચાલો તો
વેલા હેર પાછા આવતા રહીજો. કાલે અહીં સાંજ પડે ને તો ઘેર પૂગી જવો જોઈએ.
હાલો કઈ વાંધો. અત્યારે ગાડી આવી ગઈ અને ગાડી આપણી નીકળી ગઈ છે અમદાવાદ તરફ. અને ભાઈ ગાડીને અહીંયા બનાવી તો જો યાર, કઈ ઘટે નહીં હો. હા જોયો ને ગાડી જંટડા જેવી બનાવી. અરે ભાઈ આગળથી ગાડી જોવો ને એટલે એક નંબર ગાડી નો દેખાવ આવે. હાલો તો હવે ધીરે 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 ભગુડા સાઈડ અહીંથી ભગુડા લાવવાનું છે ને ભગુડાથી એ પાટો આપણે લેવાનો છે. મસ્ત મજાની છે ને ડીઝલ ને ટાંકે ફૂલ કરાવીને નીકળી ગયા છે ભાઈ. અત્યારે ધીમા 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 જોઈ લ્યો, થયો ને. હા ઓરિજિનલ હીરો હો બાકીને. ભાઈ મને યાર બીજું બધું તો ઠીક છે, આની ગાડી યાર દિલથી ગમી ગઈ હો ભાઈ. ગાડી આવી જ હોવી જોઈએ યાર. હણકાર તો આનો કઈ ઘટે નહીં. વાહ કુલદીપ વાહ. અરે ભાઈ રાતનું સીન તો મેં તમને બતાવ્યું જ નથી આ ગાડીનું. રાતે ભાઈ લક્ઝરી ગાડી થઈ જાય, લાઇટિંગ બાઇટિંગ ને છે ને કઈ ઘટે નહીં હો. મસ્ત મજાનું હોય. અત્યારે અમે જઈશ ધીરા ધીરા. ચાલો તો આગળ મળ્યું. મસ્ત મજાના કોડીનાર વટી ગયા છે અને ટોલનાકું પાસ કરી લીધું છે. અને જો ભાઈ ગાડી લાઇટ બધી બંધ રાખી છે. અંદરનું લાઇટિંગ જોઈ લો કેમ હે, ઘટે કઈ? કઈ ન ઘટે.
ચાલો તો આગળ મળીએ, ટાયર બાયર ચેક કરી લઈએ. મસ્ત મજાના હોટલે આવી ગયા છે. જો આમે તુલસી હોટલ છે ને, ત્યાં જવાનું છે અને મસ્ત અને પેટ પૂજા કરી નાખવાની છે. ચાલો મળીએ આગળ. મસ્ત મજાનું જમે અને નીકળી ગયા છે અને પૂગી ગયા છે ગાડી. પેલો જો અંદર બેઠો છે. હે લાઇટ લબક ઝબક લબક ઝબક ચાલુ જ છે. અને હું તો ભાઈ ઘણો બધો લઈ આવ્યો છે આમાં. એટલે દરવાજો બરવાજો ખોલો હવે. હાલો તો અત્યારે એને મસ્ત મજાના આપણે ભગુડા પૂગી ગયા છે ભાઈ. ભગુડા તો સોરી, ભગુડા અહીંથી હજી 2-3 કિલોમીટર દૂર છે. આપણે ભગુડાના પાટીએ પૂગ્યા છે. અને આપણે ભાઈ ખબર નથી કે આગળ હે ને પોપટભાઈ આહિરનો, તમને ખબર હોય ને તો સોશિયલ મીડિયા આશ્રમ કરીને છે, એ આગળ વયો ગયો છે, તો અમને ખબર નથી. ને અત્યારે જો કે રાતના 12 વાગી ગયા છે, તો અત્યારે તો હોય નહીં તો આપણે મળી શકીએ. બાકી તો ખાસ આપણે એના બહુ મોટા ફ્રેન્ડ છે, તો મળવા જાત એમને. આપણા કિસ્મત થોડાક નબળા છે. અત્યારે રાતે 12 વાગે તો ભાઈ પોપટભાઈ હોય નહીં. બાકી તો આપણે સોશિયલ મીડિયા આશ્રમમાં જાત. અને ભાઈ જોરદાર આશ્રમ છે ભાઈ. આપણે થોડાક આગળ નીકળી ગયા પછી આપણને ખબર પડી કે ભાઈ અહીં અને પોપટભાઈ આહિરનો સોશિયલ મીડિયા આશ્રમ છે. બાકી તો અહીંયા અત્યારે હોટલ ઊભી રાખી છે ચા પાણી પીવા. એ થોડોક જ અહીંયાથી આશ્રમ તો દૂર છે, પણ અત્યારે એને જવું નથી હવે. ચાલો તો હવે ચા પાણી પી લઈએ મસ્ત મજાના. મસ્ત મજાના અત્યારે અમદાવાદ પહોંચી ગયા અને ભાઈ અમદાવાદની બજારમાં જાય છે આપણી ગાડી હળવે હળવે. આ હાથની અંદરમાં હૂતો તો આગળ ઉઠાડ્યો અને ધીરે ધીરે જાય છે ભાઈ. હવે હજી નીંદરમાં જ છે હો, ફાઇનલ છે. હાલો તો બીજું હું ગાડી દૂર આવી દેવા પાછો ને. આ ભાઈ જોતા સાયકલ લઈને એને વાહર વાહર જવાનું છે ગાડી લઈને. હા, 1.5-2 કિલોમીટર થઈ ભાઈ સાયકલ લઈને હાલે છે. હવે ધીરે ધીરે વાહર વાહર જાય છે. ક્યાં લઈને જાય આ ભાઈ ખબર નથી.